નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, યુનેસ્કોએ કોસ્ટલ સિટીઝને સુનામી માટે તૈયાર રહેવાની ચેતવણી આપી દીધી છે. કહેવામાં આવ્યું છે કે સુનામી આવશે અને સો ટકા આવશે. મેડિટેરિયન સી મતલબ કે ભૂમધ્ય સાગરની આસપાસ વસેલા દેશોમાં સુનામી આવવાનો ખતરો લગાતાર વધી રહ્યો છે. યુનેસ્કોના અનુસાર માર્સિયલ, એલેક્ઝેન્ડ્રિયા, ઇજિપ્ત અને ઇસ્તાંબુલ પણ જલ્દી જ ભયંકર સુનામીનો સામનો કરી શકે છે. યુરોપ ઉપર લગાતાર ખતરો મંડરાઈ રહ્યો છે. ભૂમધ્ય સાગરમાં આવશે એવી લહેર જેની શરૂઆત થશે દેઢ મીટર ઊંચી લહેરથી, જે પોતાની સાથે ઘણા બધા શહેરોને બરબાદ કરીને ચાલશે અને કોઈ પણ કાંઈ પણ નહીં કરી શકે એવી ભવિષ્યવાણી કરવામાં આવી રહી છે વૈજ્ઞાનિકો દ્વારા. કારણ કે મિત્રો, આવા નેશનલ ડિઝાસ્ટરને ખાલી પ્રેડિક્ટ કરવામાં આવી શકે છે, એ પણ આજની તારીખમાં. આજથી દસકો પહેલાં તો આવી ભવિષ્યવાણી કરવાનું મુમકિન જ નહોતું. યુનેસ્કોના લીડ સુનામી એક્સપર્ટ બાર્નાડો એલિગાનું કહેવું છે કે બે હજાર ચાર અને બે હજાર અગિયારની સુનામી એક વેકઅપ કોલ હતી આખી દુનિયા માટે. હવે દુનિયા બે હજાર ચારના મુકાબલામાં ઘણી આગળ વધી ગઈ છે અને પહેલાંથી વધારે સેફ પણ થઈ ગઈ છે. પણ આવી પ્રકારની આપદાઓ માટે તૈયાર રહેવામાં હજી પણ દુનિયા ઘણી પાછળ છે. આને ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે. વિઝિટર્સ અને કમ્યુનિટીને પણ આ ચેતવણીઓને ગંભીરતાથી લેવું પડશે. મિત્રો, બે હજાર અને ચારમાં ઇન્ડિયન પેસિફિક ઓશનમાં સુનામી આવી હતી અને આના લીધે ચૌદ દેશોમાં બે લાખ અને ત્રીસ હજાર લોકોની જાન ગઈ હતી. આટલી ભયંકર હોય છે સુનામી. આવી જ રીતે બે હજાર અગિયારમાં જાપાનમાં નવ પોઈન્ટ એક મેગા યુનિટનો એક અર્થક્વિક અને સુનામી બંને એક સાથે આવ્યા હતા અને અઢાર હજાર લોકોની મોત થઈ હતી. આના સિવાય ઘણા બધા લોકો ઘાયલ થયા હતા અને જાનમાલનો પણ નુકસાન મોટા પાયે થયો હતો. મિત્રો, હવે આ આવનારી સુનામી માટે પહેલાંથી તૈયાર રહેવા માટે યુનેસ્કોએ બે હજાર બાવીસમાં જ સુનામી રેડી પ્રોગ્રામ લોન્ચ કર્યો હતો, જેનાથી બે હજાર ત્રીસ સુધી બધા એવા દેશોને જે રિસ્કમાં છે એમને ખબર હોય કે સુનામી આવવા ઉપર શું કરવાનું છે, સુનામીથી કેવી રીતે બચી શકાય છે. બાર જેટલા સુનામી વોર્નિંગ સેન્ટરને પણ સ્ટેબ્લિશ કરી દેવામાં આવ્યું છે, જે મેડિટેરિયન સી સાથે બધા જ સાગરો અને મહાસાગરોને કવર કરે છે. મેડિટેરિયન સીમાં સુનામીના રિસ્કને અંડર એસ્ટિમેટ કરવામાં આવ્યું છે, કારણ કે અહીંયા સુનામીનો રિસ્ક ઘણો ઓછો રહ્યો છે અને સુનામીનો રિસ્ક એક જનરેશનથી બીજી જનરેશન સુધી ટ્રાન્સફર પણ નથી થતો. બાર્નાડો એલિગાનો કહેવું છે કે એકથી બે મીટર ઊંચી સુનામી રસ્તા ઉપર ઊભેલા સાધનોને તાણી શકે છે. આનાથી નાની વેવ પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ટ્રાવેલ કરી શકે છે, જે એક મંજિલવાળા ઢાંચાને પોતાની સાથે તાણીને લઈ જઈ શકે છે. બર્નાર્ડો એલિગિયાનો કહેવું છે કે આ સુનામીને પ્રેડિક્ટ કરવું તો ફર્સ્ટ પાર્ટ છે, સેકન્ડ અને મેન પાર્ટ તો કમ્યુનિટીને તૈયાર રહેવું છે. લોકો આવી રીતની કોઈ આપદા આવવા ઉપર શું ઉપાયો કરે, કેવી રીતે રિએક્ટ કરે, આ પાર્ટ માટે હજી ઘણો લાંબો રસ્તો પાર કરવાનો છે. આના માટે બાર્નાર્ડો એલિયાગાએ સ્ટેલી સ્મિથનું ઉદાહરણ આપ્યો. એક દસ વર્ષની નાની છોકરી જેણે બે હજાર ચારની સુનામીને મહેસૂસ કર્યો હતો અને સો લોકોને મરવાથી બચાવી પણ લીધા હતા, જેમાં એનો પોતાનો પરિવાર પણ સામેલ હતો. પછી આ છોકરીથી પૂછવામાં આવ્યું કે એણે કેવી રીતે મહેસૂસ કર્યો કે સુનામી આવવાની છે, ત્યારે એણે જણાવ્યું કે સ્કૂલમાં એકવાર એની જિયોગ્રાફી ટીચરે ભણાવતી સમયે ક્લાસમાં એક સુનામીનો વીડિયો દેખાડ્યો હતો, જેમાં એણે નોટિસ કર્યો કે કેવી રીતે સુનામી આવવાથી પહેલાં લહેરો બનવાની શરૂ થઈ હતી. ત્યારે ટીચરે જણાવ્યું હતું કે લહેરોના કયા રિએક્શન ઉપર એ જગ્યાને છોડીને હાલ્યો જવું જોઈએ, કેવી રીતે ખબર કાઢી શકાય છે કે સુનામી આવવાની છે. જો લોકો પણ આવી વોર્નિંગને સિરિયસલી લે, સમજે, તો સુનામીના ચાલતા ઘણા બધા લોકોના જીવ બચી શકે છે. સમય રહેતા તે તૈયાર થઈ શકે છે અને એક સેફ જગ્યા સુધી પહોંચી શકે છે. યુનેસ્કોના પ્રેડિક્શનનો આધાર છે ઝડપથી સી લેવલનું વધવું, અને જેટલો સી લેવલ રાઇઝ થશે સુનામીથી થવાવાળા પ્રભાવ પણ એટલા જ વધી જશે. ચાઇનાના મકાઉમાં બે હજાર અઢારમાં સુનામીને લઈને એક સ્ટડી થઈ હતી, જેમાં ખબર પડી કે સી લેવલ વધી જવાથી સુનામીનો રિસ્ક અને આનાથી થવાવાળા પ્રભાવ પણ વધી જાય છે, કારણ કે આનાથી સુનામીમાં આવવાવાળો પાણી જમીન ઉપર ઘણી દૂરી સુધી ટ્રાવેલ કરી શકે છે. સ્ટડીમાં જણાવવામાં આવ્યું કે જો સી લેવલ ચુમ્માલીસ સેન્ટીમીટર સુધી વધ્યું છે તો સુનામીથી આવવાવાળી બાળની વેવ એક પોઈન્ટ બેથી બે પોઈન્ટ ચાર ગણી વધી જાય છે, અને જો સી લેવલ નેવું સેન્ટીમીટર વધી રહ્યો છે તો સુનામી એક પોઈન્ટ પાંચથી ચાર પોઈન્ટ સાત ગણી વધારે થઈ જાય છે. હવે યુનેસ્કોએ જે પ્રોગ્રામ લોન્ચ કર્યો છે એનો ઉદ્દેશ્ય છે બે હજાર ત્રીસ સુધી બધી કમ્યુનિટી પાસે ઇવેક્યુએશન મેપ રેડી હોવું જોઈએ, ચોવીસ કલાક એલર્ટ સિસ્ટમ કામ કરવું જોઈએ, કેરી આઉટ એક્સરસાઇઝીસ ખબર હોવી જોઈએ અને બધી રીતે રિસ્પોન્ડ રેડી હોવું જોઈએ. બર્નાર્ડો એલિગાનો કહેવું છે કે આ પ્રિપરેશન એવી રીતની હશે કે જો કોઈ લોકલ સુનામી પણ થાય તો પહેલી વેવથી વીસ મિનિટ પહેલાં લોકોને એલર્ટ કરવામાં આવી શકે. આના માટે લાઉડ સ્પીકરથી લઈ અને વોટ્સઅપ મેસેજ સુધી બધાનો વપરાશ કરવામાં આવશે. આના પછી બીજી વેવ, જે પહેલી વેવ પછી ચાલીસ મિનિટ પછી આવી શકે છે, એ વેવ વધારે મોટી અને ભયંકર હોઈ શકે છે, પણ આનાથી બચી શકાય છે અને વીસ મિનિટ પણ લોકોને બચાવવા માટે ઘણા છે. મિત્રો, યુનેસ્કોએ જે પ્રેડિક્શન કરી છે સુનામીને લઈને, એના અનુસાર લગભગ એકવીસ દેશોના ચાલીસ શહેર અને ગામડાઓ રિસ્કમાં આવે છે. આમાં પાંચથી પણ વધારે શહેર હજી પણ સામેલ થવાની સંભાવના છે. મિત્રો, આ સુનામી આવનારા ત્રીસ વર્ષોમાં ગમે ત્યારે આવી શકે છે. આવનારા વર્ષે પણ, પાંચ વર્ષો પછી પણ અને ત્રીસ વર્ષો પછી પણ આવી શકે, એટલો ભયંકર છે આ ખતરો. વધારે પૂરતા શહેરોએ યુનેસ્કોના પ્રોગ્રામમાં જણાવવામાં આવેલી વસ્તુઓને ઇમ્પ્લિમેન્ટ કરી લીધું છે અને બે હજાર ત્રીસ સુધી બધી કમ્યુનિટીઝને સેફ બનાવવાનો ગોલ સેટ કરવામાં આવ્યું છે.
પોતાના પ્રોગ્રામને જલ્દીથી જલ્દી લક્ષ્ય સુધી પહોંચાડવું જરૂરી છે. મિત્રો, સુનામીની ઓળખ કરવા માટે યુનેસ્કોએ કોસ્ટલ એરિયામાં રહેવાવાળા દરેક વ્યક્તિને એક્ટિવ રહેવા માટે કીધું છે. વેવ્સ ઉપર ધ્યાન બનાવીને રાખવાનું કીધું છે. યુનેસ્કોના અનુસાર જ્યારે સુનામી આવવાની હશે તો એનાથી પહેલાં સમુદ્રી કિનારાઓનું પાણી ઘણું પાછળ હટી જશે અને સુનામી આવવાની છે કે નહીં કન્ફર્મ કરવા માટે એ જ સમયે લોકો એનિમલ્સ અને બર્ડ્સ ઉપર ધ્યાન આપે તો કન્ફર્મ કરી શકાય છે. કારણ કે મિત્રો, બર્ડ્સ અને એનિમલ્સ સુનામીના ખતરાને જાણી લે છે અને શોર કરતાં કરતાં પાણીથી દૂર ભાગવાનું ચાલુ કરી નાખે છે. એ લોકેશનને છોડીને ભાગી જાય છે. સુનામીના ખતરામાં જે લોકેશન છે ત્યાંના લોકો ઘરોમાં એક્યુરિયમ પણ રાખે છે, કારણ કે જ્યારે સુનામી આવવાની હોય છે તો એક્યુરિયમમાં જે મછલી હોય છે એ મછલીઓ ખૂબ જ અજીબ વર્તાવ કરે છે, જેનાથી એમને સિગ્નલ મળી જાય છે કે ખરેખર સુનામી આવવાની છે. પણ મિત્રો, તમને જણાવી દઈએ કે આ બધા સિગ્નલ એકદમ બેકાર છે જો સુનામી એક આર્ટિફિશિયલ સુનામી છે તો. હા મિત્રો, આવી પ્રકારની ભયંકર સુનામીને આર્ટિફિશિયલી ક્રિએટ કરવું સંભવ નથી. પાણીની અંદર જો ખૂબ જ ઊંડાણમાં એક ન્યુક્લિયર બમને એક્સપ્લોર કરવામાં આવે તો આર્ટિફિશિયલ સુનામી લાવી શકાય છે અને યુએસ અને રશિયા આના ઉપર કામ પણ કરી રહ્યા છે. ખતરાનો ફાયદો ઉપાડીને આ દેશો સુનામી ક્રિએટ કરી પણ શકે છે. બે હજાર અઢારમાં રશિયાએ દુનિયા સામે પેશ કર્યો હતો વીસથી સો મેગાટનનો સુનામી બોમ્બ અને દુનિયા હેરાન રહી ગઈ હતી. અને બે હજાર બાવીસમાં રશિયાએ હિન્ટ પણ આપ્યો હતો કે મોસ્કો જો ધારે તો આખા યુરોપને એક ઝટકામાં વાઇપ આઉટ કરી શકે છે. અને આ સમયે રશિયા યુરોપને લઈને કેટલો ગુસ્સામાં છે એ આપણા બધાને ખબર છે મિત્રો. તો મિત્રો, આ સંભાવના અને પ્રેડિક્શન જારી કરી દેવામાં આવી છે કે સુનામી આવી શકે છે. આનો જ ફાયદો ઉપાડીને પાછળથી રશિયા પણ વાર કરી શકે છે અને અમેરિકા પણ આવું કરી શકે છે. હમણાં દુનિયા એક ખૂબ જ ખતરનાક મોડ ઉપર ઊભી છે મિત્રો, જ્યાં દેશોની વચ્ચે તણાવ ખૂબ જ વધારે વધી ગયા છે. તો મિત્રો, આશા છે કે આ વિડીયોથી તમને જરૂરી જાણકારી મળી ગઈ હશે. તો આ વીડિયો ઉપર તમારા શું વિચાર છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી.